નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર વડોદરામાં ફરી એકવાર તંત્રની પોલ છતી થઈ ગઈ છે વડોદરાના અકોટા વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડી ગયો છે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો સાથે જ વરસાદ પણ વરસ્યો હતો તો રાજ્યના સુરત વડોદરા ભરૂચ અમદાવાદ ગાંધીનગર સહિત અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો વડોદરામાં ગઈકાલે વરસાદ વરસ્યા બાદ ફરી એકવાર ભૂવો પડ્યો છે શહેરના અકોટા વિસ્તારમાં વધુ એક મોટો ભૂવો પડ્યો છે આ ભૂવો આઠ ફૂટ લાંબો અને પાંચ ફૂટ પહોળો છે સવાલો ઉઠી રહ્યા છે હાલમાં તો પાલિકા દ્વારા અકસ્માત રોકવા માટે બેરિકેટ મારી દેવામાં આવ્યા છે અકોટા વિસ્તારમાં છેલ્લા એક જ મહિનામાં ત્રીસ જેટલા ભૂવા પડ્યા છે અહીં જણાવી દઈએ કે પૂર સમય સૌથી વધુ પાણી પણ અકોટા વિસ્તારમાં જ ભરાયા હતા ઉલ્લેખનીય છે કે વડોદરામાં ગઈકાલે વાવાઝોડાએ વિનાશ વેર્યો છે વાવાઝોડાથી ખાણીપીણીની લારીઓ રોડ ઉપર દોડતી જોવા મળી તો ટેબલ હવામાં ફંગોળાતા હોય તેવા લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે જોકે સદનસીબે કોઈને ઇજાઓ પહોંચી ન હતી